નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું સિરોસિસમાં નબળાઈ અને પોષણની ઉણપ થાય છે તો એમાં શું ખાવું અને શું ના ખાવું. હું ડૉક્ટર મયુરા, ડૉક્ટર સોમિન શાહની ટીમમાંથી, ગુજરાત ગેસ્ટ્રો હોસ્પિટલમાંથી. સિરોસિસમાં નબળાઈ કેમ થાય છે? તો એમાં સિરોસિસમાં લીવરનું કાર્ય ઓછું થઈ જાય છે, જેના કારણે શરીરમાં પ્રોટીન અને ઉર્જાનું સંતુલન બગડી જાય છે. ભૂખ ન લાગવી, વારંવાર ઉલટી કે પાચનની તકલીફ થવી અને ચેપ લાગવો, આ બધું નબળાઈ અને વજન ઘટાડવાનું કારણ બને છે. પોષણની ઉણપના જોખમો, તો એમાં છે માંસપેશી ઘટવી, ચેપ વહેલો લાગવો, થાક અને સુસ્તી, શરીરની સાજા થવાની ગતિ ધીમી થવી અને લીવરનો રોગ ઝડપથી આગળ વધવો. તો આમાં આપણે શું ખાવું જોઈએ? તો એમાં છે ઉચ્ચ પ્રોટીન ખોરાક, જેવી કે દાળ, મગ, ચણા, ઈંડું. આ બધું આપણે ડૉક્ટરની સલાહ મુજબ લઈ શકીએ છીએ. એમાં બીજું એક આવે છે જટિલ કાર્બોહાઈડ્રેટ, જેમ કે દલિયા, ઓટ્સ, બ્રાઉન રાઈસ. શાકભાજી અને ફળો, એમાં પપૈયું, સફરજન, ગાજર, બીટ જેવા ફળો, શાકભાજી પણ લઈ શકો છો. નાના નાના સમયાંતરે ભોજન કરવું, જેમ કે દર ત્રણથી ચાર કલાકે થોડું થોડું ભોજન કરતું રહેવું અને રાત્રે સૂતા પહેલાં હળવો નાસ્તો કરવો જોઈએ, જેમ કે દૂધ કા મગ દાળનો સૂપ લેવો. હવે આપણે જોઈશું કે શું ન ખાવું જોઈએ. મીઠું વધારે ધરાવતો ખોરાક હોય, ખાસ કરીને અસાઇટીસના પેશન્ટમાં આવા વધારે પડતા મીઠાવાળો ખોરાકને ના ખાવો જોઈએ. તેલિયું અને ડીપ ફ્રાય કરેલો ખોરાક પણ આપણે અવોઇડ કરવો જોઈએ. દારૂનું સેવન ના કરવું જોઈએ. વધારે પ્રોસેસ કરેલા ફૂડ કાં તો ડબ્બામાં જે આવે છે ખોરાક જે વેચાય છે એ બધું અવોઇડ કરવું જોઈએ. સી ફૂડ, જેમાં આપણે વધારે ચેપ લાગવાનું જોખમ રહે છે, આ બધા ફૂડને આપણે અવોઇડ કરવા જોઈએ. ડૉક્ટરની સલાહ કેમ જરૂરી છે? લીવરનું સ્ટેજ, કિડનીની સ્થિતિ અને અન્ય બીમારીઓના આધારે દરેક દર્દીની પોષણ માટેની જરૂરિયાત અલગ અલગ રહેલી હોય છે. એટલા માટે ડૉક્ટર અને ડાયટિશિયનની સલાહથી ડાયટ પ્લાન બનાવવો જરૂરી છે. સાચું ખાવું સિરોસિસમાં દવા જેટલું જ મહત્વપૂર્ણ છે. આભાર.